સુરતમાં વરાછામાં આધેડને મળવા બોલાવી બે કિશોર સહિત ત્રણ ઈસમોએ હત્યા કરી. શહેરના કતારગામ વિસ્તારમાં રહેતા આધેડને બે કિશોર સહિત ત્રણ યુવકોએ મળવા માટે વરાછા બરોડા પ્રિસ્ટેજ પાસે બોલાવી જગદીશનગરમાં ક્રિષ્ના સ્કૂલ પાસે આવેલા પ્લોટના ત્રીજા માળે આધેડને લઈ જઈ તમે આવા શોખ કેમ રાખો છો, તમને બદનામ કરીશું અને જો બદનામ ન થવું હોય તો પૈસા આપવા પડશે તેમ કહીને ધક્કામુક્કીનો ઢોર માર મારી દિવાલમાં માથું અફડાવી લોહીલુહાણ કરી તેમની પાસેથી રોકડા રૂપિયા 450 અને મોબાઈલની લૂંટ કરી ત્રણેય ફરાર થઈ ગયા હતા. જેથી લોહીલુહાણ હાલતમાં આધેડને સારવાર માટે ખસેડવામાં આવ્યા બાદ ગતરોજ સારવાર દરમિયાન આધેડનું મોત નીપજ્યું હતું. પોલીસે બે કિશોર સહિત ત્રણ સામે હત્યાનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.